ગેસ કનેક્શન નહીં પણ ગેસનું ભૂતિયું બિલ. સાબરકાંઠાના ઈડર તાલુકાનું રેવાસ ગામ આજે સાબરમતી ગેસ કંપનીની બેદરકારીનો ભોગ બન્યું છે. ગ્રાહકોએ મોટી ડિપોઝિટ ભરી દીધી, પાઇપલાઇન નખાઈ ગઈ, પણ ગેસ નથી મળતો. છેલ્લા એક વર્ષથી કામગીરી ટલ્લે ચડી છે, પરંતુ આનાથી પણ મોટી ચોંકાવનારી બાબત એ છે કે ગેસનો ઉપયોગ કર્યા વગર જ કંપનીએ ગ્રાહકને રૂપિયા પંદરસોથી રૂપિયા બે હજારના બિલ પકડાવી દીધા છે. કંપનીની આ લાલિયાવાડી સામે આજે ગામની મહિલાઓએ વિરોધનું બ્યુગલ ફૂંક્યું છે. જોઈએ અમારો આ એક ખાસ અહેવાલ. સાબરકાંઠાના ઈડર તાલુકાનું રેવાસ ગામ, જ્યાં રહેતા ત્રણસો જેટલા પરિવારો વિકાસની રાહ જોઈ રહ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસમાં સાબરમતી ગેસ કંપની દ્વારા અહીં પાઇપલાઇન ગેસ કનેક્શન આપવાની મહત્વની કામગીરી શરૂ કરવામાં આવી. કંપનીએ પહેલાં તો દરેક ગ્રાહક પાસેથી ગેસ કનેક્શન આપવાના નામે મોટી રકમ ડિપોઝિટ પેટે ભરાવી દીધી. ગ્રાહકોને વિશ્વાસ હતો કે હવે સિલિન્ડરના મોંઘવારીમાંથી મુક્તિ મળશે. ડિપોઝિટ ભરાયા બાદ મોટાભાગના ઘરોમાં પાઇપલાઇન નાખવાની અને ગેસ મીટર ફિટ કરવાની કામગીરી પૂરી પણ થઈ ગઈ, પરંતુ અહીં જ કંપનીની ઘોર બેદરકારી સામે આવી. મીટર લાગ્યા પછી પણ છેલ્લા એક વર્ષથી આ કનેક્શનમાં ગેસનો સપ્લાય શરૂ કરવામાં આવ્યો નથી. એટલે કે ગ્રાહકો પાસે ઇન્સ્ટોલેશન છે, ડિપોઝિટની પહોંચ છે, પણ ગેસ નથી. એક વર્ષથી કામગીરી ટલ્લે ચડી છે અને ગ્રાહકો આજે પણ સિલિન્ડર પર નિર્ભર રહેવા મજબૂર બન્યા છે. કંપનીની ધીમી અને અણઘડ કામગીરીએ રેવાસના ત્રણસો પરિવારોને હેરાનગતિમાં મૂકી દીધા છે. આ તો માત્ર હેરાનગતિની શરૂઆત હતી, પરંતુ કંપનીની ગંભીર બેદરકારીની પરાકાષ્ઠા તો ત્યારે આવી જ્યારે ગેસનો એક પણ યુનિટ ન વાપરવાના આ ગ્રાહકોને કંપનીએ ગેસના બિલ પકડાવી દીધા. અહીંના ગ્રાહકોના મતે તેઓને પંદરસોથી બે હજાર સુધીના બિલ મોકલવામાં આવ્યા છે. હવે ગ્રાહકોનો મોટો સવાલ સીધો છે, કનેક્શન લાગ્યું નથી, મીટર ફર્યું નથી, તો બિલ શાના? કંપનીના અયોગ્ય વહીવટથી રોષે ભરાયેલી રેવાસની મહિલાઓ હવે શાંત બેસે તેમ નથી. મોટી સંખ્યામાં મહિલાઓએ ભેગા થઈ સાબરમતી ગેસ કંપનીના વહીવટ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને સૂત્રોચ્ચાર કર્યા. મહિલાઓની માંગણી સ્પષ્ટ છે કે છેલ્લા એક વર્ષથી જે કનેક્શનની કામગીરી અટકેલ છે તે તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને ખોટી રીતે મોકલાયેલ આ તમામ બિલો રદ કરવામાં આવે. કંપનીએ ડિપોઝિટ લીધા બાદ પણ સુવિધા ન આપી અને ઉપરથી ખોટા બિલો આપી ગ્રાહકોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે, જેને રેવાસના ગ્રાહકો ચલાવી લેવા તૈયાર નથી. કંપનીના અધિકારીઓ હજુ પણ આ મામલે મૌન સેવી રહ્યા છે, જે તેમની બેદરકારી છતી કરે છે. સૌથી મોટો સવાલ એ છે કે આખરે આ લાલિયાવાડી ક્યાં સુધી ચાલશે? સાબરમતી ગેસ કંપનીની આ ગંભીર બેદરકારીની જવાબદારી કોણ લેશે? ગ્રાહકોએ વિશ્વાસ મૂકી ડિપોઝિટ ભરી, પણ તેમને બદલામાં મળ્યું માત્ર શૂન્ય સપ્લાય અને મોટી રકમના ખોટા બિલ. શું કંપનીના અધિકારીઓ માને છે કે આ ગ્રાહકોને બેવડો માર સહન કરવો પડશે?
રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, J B Gujarat news.
મારું નામ તારાબેન મુકેશભાઈ, ગામ રેવાસ. અમારી સમસ્યા એ છે કે ગેસની લાઈન આવી છે પણ ગેસના મીટર આવ્યા છે પણ ગેસ શરૂ થયો નથી અને અમને બહુ જ તકલીફ પડે છે. ગેસના બિલ ચાલુ થઈ ગયા છે. અને બીજું એ કે ગામમાં ગાડી આવે ગેસની બોટલની તો અમારે છેક બે કિલોમીટર દૂર લેવા જવું પડે છે. વચ્ચે હાઈવે છે અને જવાની અમને તકલીફ પડે છે, પગે ચલાતું ના હોય અને ઘરે કોઈ હોય ના તો અમને કે કઈ રીતે? અને ઘણી ઘણી વાર તો અમારે બબે દિવસ સુધી બોટલો જ ના હોય અને ચૂલા સળગાવવા પડે છે, તો પછી એનો કોઈ મતલબ નથી એમ કે અમને એક તો બહુ તકલીફ પડે છે અમને. તો અમારી સમસ્યા એ છે કે આ એજન્સીવાળા અમારી તકલીફ સાંભળે અને શરૂ કરે.
મારું નામ પટેલ મીનાબેન મહેન્દ્રભાઈ, ગામ રેવાસ. અમારે ગૃહિણીઓને એ પ્રશ્ન છે સાહેબ કે ગેસ કનેક્શન આવી ગયા છે, ગેસ આવ્યો નથી અને બિલ ચાલુ થઈ ગયા છે. જો સરકાર ગૃહિણીઓ માટે આ એક સગવડ પૂરી પાડવા માગતી હોય છતાં પણ ખબર નથી પડતી કે આ તકલીફ કેમ પડી રહી છે ગૃહિણીઓને. તો અમારી નમ્ર અપીલ એ છે પહેલાં તો કે દરેક ગૃહિણીઓને સરખી સગવડો આપે. ગામની અંદર ઘણી બહેનોને આ સગવડ મળી ગઈ છે, ઘણી બહેનો હજી બોટલ ખભે કાઢી અને બોટલ લેવા જઈ રહી છે. રોડ બની ગયો છે તો રોડની આજુબાજુ બોટલ, ગામમાં બોટલની ગાડી આવી હોય તો બહેનોને બહુ તકલીફ પડે છે કઈ રીતે બોટલ લાવવી. કેટલીક વાર તો બબે દિવસ બોટલ વગર પણ ચલાવવું પડે છે આડોશી પાડોશીમાંથી માગીને. આ ઘણી બધી સમસ્યાઓ છે અને બિલ પણ આવી ચૂક્યા છે. અમારું મારું બિલ પણ તમે જુઓ તો આવી ગયું છે સાહેબ, છતાં પણ અમારા સુધી ગેસ નથી પહોંચ્યો. તો એજન્સીવાળાઓને અમે એ પણ કહીએ કે તમે જે જેને બી કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો તમે સરખી રીતે કામ કરાવો. તો કઈ રીતે મંજૂર કરો છો તમે એ લોકો સાથે તમારું જે પેમેન્ટ નક્કી કર્યું હોય તો કઈ રીતે મંજૂર કરો છો? જ્યાં સુધી ગૃહિણી સુધી જો એ લાભ નથી મળતો સરકારનો તો એજન્સીવાળાઓને પણ જાગવું પડશે ભાઈ. એજન્સીવાળાઓની આ ફરજ છે કે અમારા સુધી ગેસ કેમ નથી પહોંચતો, શું પ્રોબ્લેમ છે?